અમદાવાદ ખાતે મહિલાઓ માટે રન ફોર હર મેરેથોન યોજાઈ મહિલા એમ્પાવરમેન્ટ મિશન વે રન ફોર હર નું આયોજન કરાયું જીસીસીઆઈ બિઝનેસ વુમન કમિટી દ્વારા અમદાવાદના પ્રખ્યાત સાબરમતી રિવરફ્રન્ટ ખાતે મહિલા એમ્પાવરમેન્ટ મિશન અન્વે રન ફોર હરનું આયોજન કરાયું ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીની બિઝનેસ વુમન કમિટી દ્વારા રવિવારના રોજ સવારે છ વાગે સાબરમતી રિવરફ્રન્ટ અમદાવાદ ખાતે રન ફોર હરના એક અનોખા કોમ્યુનિટી રનિંગ ઇવેન્ટનું આયોજન કરાયું હતું આ સમગ્ર કાર્યક્રમ આર્થિક તેમજ સામાજિક પ્રગતિ માટે મહિલાઓના યોગદાનની નોંધ લેવા તેમજ તેઓને પ્રોત્સાહિત કરવાના યોજવામાં હતો સમગ્ર કાર્યક્રમમાં પુરુષ તેમજ મહિલાઓએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો અનેક નાગરિક તરીકે મહિલાઓની શક્તિની ઉજવણી કરવામાં તેમની આકાંક્ષાઓને ટેકો આપવા અને તેઓની ઉદ્યોગ સાહસિક યાત્રામાં યોગદાન આપવા માટે સૌએ તેમની આતુરતા વ્યક્ત કરી હતી રન ફોર માં ત્રણ અલગ અલગ શ્રેણીઓ હતી જેમાં દસ કિલોમીટર દોડ પાંચ કિલોમીટર દોડ અને એક ફન રન ફન રન સેગમેન્ટ ખૂબ રસપ્રદ બની રહ્યો હતો જેમાં મોટી સંખ્યામાં પુરુષો અને સ્ત્રીઓ યુવતીઓ પરંપરાગત પોશાક પહેરીને ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે જીસીસીઆઈના સિનિયર ઉપપ્રમુખ રાજેશ ગાંધી જીસીસીઆઈના બિઝનેસ વુમન કમિટી અને ચેરપર્સન આશા વઘાસિયા જાણીતા આરજી કૃતાર્થ સાલુબેન લેખડિયા કવિતા દેસાઈ શાહ સિજલ કુશમુગર રાધિકા શેઠ ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે સ્વાગત પ્રવચન કરતા જીસીસીઆઈ બીડબ્લ્યુસીના ચેરપર્સન આશા વઘાસિયાએ રન ફોર હર વિશે વિગતો પૂરી પાડી તો બીજી તરફ સવારના આહલાદક વાતાવરણમાં યુવાઓ યુવતીઓ અને મહિલાઓ ગરબા રમતા વોર્મ અપ કર્યું હતું નમસ્તે મારું નામ છે આશા વઘાસિયા હું જીસીસીઆઈ બિઝનેસ વુમન કમિટીની ચેરપર્સન છું ફોર યર 25 26 અને આ રન ફોર હર ઇવેન્ટ જે છે એ નાના નાના બિઝનેસ વુમન એન્ટરપ્રેનરને સ્કેલ અને અપલિફ્ટ કરવા માટે ફંડ રેઝિંગ ઇવેન્ટ છે આનું જે ફંડ હશે એનાથી અમે રાઉન્ડ ધ યર પ્રોજેક્ટ અને વર્કશોપ કરીશું તાકી અમે એમને એક લેવલ ઉપર લઈ જઈ શકીએ જ્યાં લિટરલ ગ્રોથ અમે એમનું હેન્ડ હોલ્ડિંગ કરી મારી આખી જે કમિટી છે પાંત્રીસ લોકોની અમે બધા એમને મેન્ટોરિંગ કરવાના છીએ અને એમને એક સ્ટેજ અહેડ લઈ જઈ શકીએ એના માટે આમાં પાંચ કિલોમીટર દસ કિલોમીટર અને ફંડ રન એમ ત્રણ કેટેગરી હતી અને આઠસો થી વધારે લોકો અમારી સાથે આમાં જોડાયા છે આનાથી મેસેજ એ જ જશે કે આપણે જે બધી ઇવેન્ટ્સ અને સેમિનાર બધું થતું હોય છે પણ આપણે ક્યારેય એના પછીનું નથી વિચારતા કે એના પછી શું લોકોને કેવી રીતે સપોર્ટ મળશે કેવી રીતે હેન્ડ હોલ્ડિંગ થશે અને ફિટનેસ બેઝિકલી રનિંગ ઇઝ અ ફિટનેસ તો ગરબા રનિંગ આ બધું ફિટનેસ પર્યાય છે

And that is what we are trying to spread the message that um, they should be very active and especially GCCI is very active. Yesterday we had a uh, handicraft expo also and so variety of events are being done uh, under the variety of leadership. There are around 45 committees which are fully involved and active and are participating in